હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો જો અત્યારે આપણે વાડીમાં આવી ગયા છે ઝટકો બંધ કરવા. પોપ તો કાકા લઈને વ્યા ગયા છે, તો હાલો આપણને ઘરે જઈને મળું. તો જો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે, સાયકલ અહીં મૂકી દીધી, પોપ જો આમ પીડ્યો. અમિતભાઈ, આજ કોમેડી વિડીયો ઉતારવા જવાનું છે ને? મિત્રો, ઓલા ઘરે હાલ મોજા પહેલા પછી જવી. તો મિત્રો, આપણે ઢોરમાં જવાનું છે, હું, અમિતભાઈ ને મારા કાકા. તો હાલો ઢોરમાં જઈએ. તે હાટું જવાનું છે બોર ખાવા. તો મિત્રો, આપણે બોર ખાવા તો વડમાં આવી ગયા છે. હવે જો અહીંયા બોવડિયું જ છે, તો હાલો ને આવ જોઈએ બોર હે કે નહીં. તો મિત્રો, અહીંયા કેવા મસ્તિકાના બોર છે, તો હાલો વીણી લેવી કા ખાઈ જઈએ. મિત્રો, અહીંયા બોર તો છે પણ જરાક જરાક છે. આ એક બોર હાથમાં આવે તો સારું. બોર હાથમાં આવી ગયું છે. હવે હજી બીજી બોવડી આવ્યા જઈએ. તો મિત્રો, આ બાજુ બધી બોવડી છે, ક્યાંય બોર નથી દેખાતા. તો હવે હાલો બીજી બોવડી આવ્યા જઈએ, ગયા તા ને એની બોવડી. તો જો અહીંયા બોવડી છે, અહીંયાથી ને એક બોર સાખી લેવી જોઈએ. અહીંયા બોર તો હે પણ આવે પણ કાંઈ અમિતભાઈ, જો અહીંયા પાછી બોવડી, હાલો ને હાલ્યા જઈએ. અહીંયા થોડાક આંબે એવા છે, તો હાલો ખાઈ લેવી, પછી તમને મળવી.
હાલો ગાઈસ, તો હવે ધવલભાઈ બોર ખેરે હે, તો આપણે ખાવાના છે.
તો મિત્રો, આપણે આવી ગયા છે આ વાલોરમાં. વેલા કાપવાના છે. જો આવા રહ્યા ને, એને આમ કરીને તો નહીં પણ ખોટી હોય ને એનાથી કાપી લેવાના છે. તો હાલો એ તમને દેખાડું કેવી રીતે કાપવાના હોય. તો જો હવે હાલો આપણે આ વેલા કાપવાની શરૂઆત કરી દઈએ. ધીમે ધીમે કાપતા જઈએ. હા, બહુ ઓલા થયા. તો હાલો વેલા કાપીને એકલાને બધા કાપવાના છે, તો વેલા કાપીને તમને મળો. હાલો તો જો મિત્રો, આપણે બધા વેલા કાપી છે. જો આમ બધા પાછળ કાપે છે. હું કહેતો હતો કે હું એક જ કાપવાનો હોઉં, પણ કા બધા આયા, નકર બપોર થઈ જતા. હમણાં અડધી કલાકમાં કાપી નાખી. તો મિત્રો, આપણે ઢાંઢો ગોતવા જવાનું છે મારે જેમ કાકા, તો હાલો હાલ્યા જઈએ. મિત્રો, આપણે ઢાંઢો ગોતવા તો આવ્યા હતા, પણ બાપુને ફોન કરીને પૂછ્યું ને તો કીધું ઢાંઢો ઠેઠ સાડવે છે, તો હમણાં મોટર સાયકલ લઈને જાવી કે લઈ આવી. તો હાલો પછી મોટર સાયકલ લઈને હું જઈશ તો વ્લોગમાં દેખાડ. તો મિત્રો, હવે આપણે ખાઈ લેવી. જો અહીંયા છે શાક રોટલા, આમાં છે બરફી. તો હાલો ખાઈ લઈએ. આ વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. હવે આપણે મળીએ નવા વ્લોગમાં કાલે. Bye bye.